જય માતાજી મિત્રો, અત્યારે વાગી ગયા છે છ અને અમે નીકળી જઈએ છીએ હવે હાલવા. જો દ્વારકાવાળો કેમ્પ આવી ગયો છે નાસ્તો કરવા. જય માતાજી ભાઈ. ચાલો તો હવે નીકળીએ. હવે આજના દિવસમાં કયા કયા સેલિબ્રિટી, કયા કયા માણસો આપણે મળે છે, કેવા કેવા શ્રદ્ધાળુ મળે છે, કેવી કેવી માનતા છે, એ હું તમને આજના વિડીયોમાં બધું જ કહી. જો કાલે વિડીયો નાખ્યો એમાં તો બે ત્રણ બે ત્રણથી પણ વધારે માનતા કીધી છે, બે ત્રણથી વધારે સેલિબ્રિટીને બતાવ્યા છે. હવે આજે હું તમને બતાવીશ ને એ તમે જોઈ લેજો, કેમ કે હવેના બે દિવસ છે ને એમાં આપણે ભરપૂર માણસો મળશે, શ્રદ્ધાળુ એટલા આવશે ને કે તમે વાત જવા દો એમ. તો આગળ સુધી બન્યા રહેજો. જય માતાજી. જય માતાજી મિત્રો, તમને તો ખબર જ છે કે અમે લોકો જઈએ છીએ આશાપુરામાં હવે ચાલીને. અને હા, એક વાત કહી દઉં કે અત્યારે ઇન્સ્ટાગ્રામમાં તો યુટ્યુબની અંદર તો મારે હજી બસો સબસ્ક્રાઈબર જ છે, બરોબર. ભાલિયા સંજુ બ્લોગ મારું આઈડીનું નામ છે, બરોબર. પણ ઇન્સ્ટાગ્રામમાં મારે ચાર હજાર ફોલોવર છે, જાજા તો નથી. અત્યારે નાની ચેનલ છે, મોટી થતા વાર નહીં લાગે. પણ અહીંયા જે મિત્રો આવે છે મારા, એ પણ મને કહે છે કે ભાઈ મને મારી સાથે વિડીયો બનાવો. તો એમાં આવી ગયા છે. ભાઈ તમારું નામ શું છે? મનીષભાઈ કરીને નામ છે. અને એ લોકો દ્વારકાથી આશાપુરામાના મઠ ચાલીને આવે છે. ભાઈ તમારે કેટલું થાય ત્યાંથી?
હે? આજે સાત
કેટલા કિલોમીટર થાય?
આજે સાત દિવસ થયા છે.
એ લોકોને સાત દિવસ થયા છે. એટલે દ્વારકાથી એના કેટલું કિલોમીટર થાય?
ત્યાંથી થાય સાડા ચારસો પાંચસો થઈ જાય.
સાડા ચારસો કિલોમીટરની લીટ કાપીને એ લોકો આશાપુરા માના દર્શન કરવા આવે છે. તો જોઈ લો એ ભાઈને,
જય માતાજી ભાઈઓ.
તમારા સબસ્ક્રાઈબર છે, તમારા ફોલોવર છે, એને શું કહેવા માંગશો?
પંદરસો એને કહેવાય એટલું જ માંગશું, ફોલો કરજો, સબસ્ક્રાઈબ કરજો ને બધાને વિડીયો મોકલજો અમારો.
શું કેવું, પગું પગું કઈ દુખે છે કે?
પગ તો દુખતો જ ભાઈ, અમારે શું થઈ ગયું તો બે તો હાલ્યો નતો.
બરોબર છે, બરોબર છે.
જામનગર જઈને પછી અમારી ગાડીમાં આવી બધા મિત્રો આવી ગયા સાથે.
કેટલા વર્ષ છે તમારે?
મારે ત્રીજો વર્ષ છે હાલો.
બરોબર, કઈ વાંધો નહીં મિત્રો, ચેનલને જો સબસ્ક્રાઈબ ન કરી હોય તો આ ભાઈની પણ સબસ્ક્રાઈબ કરી લેજો ચેનલને, ને મારી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી લેજો. ને ઇન્સ્ટાગ્રામના પેજ પણ અમે ઓલરેડી આપી દઈશું, એને પણ તમે ફોલો કરી લેજો. અને હા, કોમેન્ટમાં જય આશાપુરામાં લખવાનું ભૂલતા નહીં. બોલો આશાપુરા માનીએ
જય.
જય માતાજી મિત્રો. અત્યારના જવાન જનરેશન એમ કહે છે કે અમારાથી નથી હલાતું ને અમે કંઈ ચાલીને જાતા નથી, અમે આશાપુરામાં નથી જવાના. તો એકવાર દાદાને જોઈ લ્યો. દાદાની ઉંમર તો મારાથી ક્યાંય મોટી છે, મારા લગભગ મારા પપ્પાના પપ્પાની ઉંમર હશે એમ, લગભગ હું કહી શકું એમ કે મારા પપ્પાના પપ્પાની ઉંમર હશે એમ. સિત્તેર વર્ષ છે દાદાની, અને દાદા ચાલીને જાય છે આશાપુરામાં. દાદા કઈ માનતા છે કઈ તમારી? નથી ને?
નથી.
દર્શન કરવા માટે.
માતાજીના દર્શન કરવા માટે ચાલીને ભાઈ જાય છે. તમે વિચાર કરો,
સેવામાં આઠ વખત ગયો છે, કોઈ દી દર્શન નથી કર્યા. રાત્રે પહોંચી રાત્રે પહોંચ
વિચાર કરો મિત્રો કે ખાલી સેવા કરવા જાય એમાં આઠ વર્ષ કાઢ્યા છે, કોઈ દી આશાપુરા માના દર્શન નથી કર્યા, પણ આ વખતે એ દાદા ચાલીને સ્પેશિયલ દર્શન કરવા જાય છે. દાદા કેટલા વર્ષો થયા તમારે આમ?
મારે અહીંયા અહીંયા આવી જી.
હા
અહીં લગભગ આઠ વર્ષ તો લોકડાઉન પેલા સતત, અને ત્યાર ત્યાર પછી એક વખત.
દાદા, દાદાને આ કુલ થઈને નવ વર્ષ છે. તમે જોઈ લ્યો આગળ, હું દાદાને બતાવું, તમે પણ શરમાઈ જશો એમ કે તમે ઘરે બેઠીને શું કરો છો એમ.
ને તેર વખત તો હરસિદ્ધિ હાલીને જઈ આવ્યો છો. થર્ટીન વર્ષ, તેર તેર વર્ષ બે સ્પ્રિંગ બેસાડેલી છે દસ વર્ષ પહેલા હાથમાં.
પગમાં, હાડમાં. અરે દાદા હાર્ટના પેશન્ટ છે તોય પણ આટલું કરે છે. જો મિત્રો કાળજું મક્કમ હોય ને તો તમે કંઈ પણ કરી શકો એમ. બોલો આશાપુરા માની
એ લક્ષ હોવો જોઈએ. જય.
જય માતાજી. મિત્રો મેં તમને કીધું જ હતું કે હું કંઈક તમને નવું જ બતાવી. જોઈ લો આ ભાઈને ઊંધા પગે ચાલો. જો આ ઊંધા પગનું તો આ ભાઈએ મને આગળ કીધું, બાકી છે ભાઈ ખાડો આવે છે પાછળ. આ ભાઈ મોરબીથી સાડી ત્રણસો કિલોમીટર આમને આમ ચાલે છે. કેટલા? બસો સાઠ કિલોમીટર છે એમ ને? બસો સાઠ કિલોમીટર થાય છે ભાઈ, સોરી. પણ જો આ ત્રીસ કિલોની સાંકળ છે ભાઈ. આમ કેટલા વર્ષ થયા તમારે? સાત વર્ષ. ભાઈ ત્રીસ કિલોમીટર, ત્રીસ કિલોની સાંકળ લઈને બસો ને સાઠ કિલોમીટર હાલવાનું, એ પણ ઊંધા પગે. ને જોઈ લો પગમાં કઈ ચંપલ વંપલ કઈ વસ્તુ નથી. જોઈશ ભાઈ, જો ભાઈ જો, ખાલી તમે આ ભાઈના પગું જોઈ લો એમ. ભાઈ માનતા છે કઈ? માનતા છે એમને? માનતા કહી શકશો કે નહીં? કઈ વાંધો નહીં. જો ભાઈ માનતા તો નથી કહી શકતા, પણ આમ તમે ખાલી જોઈ લ્યો ભાઈની હાલત. અત્યારે હું તો મારે મેં તો ચંપલ પણ પહેર્યા તોય મારો પગ દુખે છે એમ. આ ભાઈ માટે પ્રાર્થના કરજો કે ભાઈ એ ભાઈની કેટલા વર્ષ સુધીની માનતા છે ભાઈ તમારે? વીસ વર્ષ સુધીની. ભાઈ જો સાત વર્ષ કમ્પ્લીટ થયા છે ને હજી કુલ થઈને વીસ વર્ષ છે એમ, એટલે સાત વર્ષ કમ્પ્લીટ થયા છે અને હજી તો એ કેટલા વર્ષો સુધી જાશે એમ. એ ભાઈની માનતા સફળ થાય એટલા માટે ભગવાનને માં આશાપુરા માને પ્રાર્થના કરજો. જય માતાજી. જે સ્થાપના તો કેટલા વર્ષો પહેલા થયેલી હતી, પણ મંદિરનું નિર્માણ છે ને ભાઈ ધીમે ધીમે થયેલું છે એમ. અને અત્યારે હું વાળી તમને બતાવું કે અહીંયા કેવી સુવિધા છે, નાનો હાથ શું છે, એ હું તમને બધું હમણાં આગળ વિડીયોમાં કહું. વિડીયોનો આગળ બન્યા રહેજો. જય માતાજી.
જય માતાજી મિત્રો, અત્યારે આપણે કચ્છમાં એન્ટ્રી લઈ લીધી છે અને આપણે ગામડામાંથી એટલે ખેતર ને વાડીઓમાંથી એમાં એ રસ્તે હાલીએ છીએ. એટલે હવે હું તમને બતાવું કે કચ્છમાં ગામડાના લોકો આપણું સ્વાગત કેવી રીતના કરે છે, એમ કેવી સેવા કરે છે, કેવા લોકો છે, ચાલો બતાવું.
હાલો ગાંઠિયા ખાવા, ગાંઠિયા ખાવા.
પ્રસાદી ચાલુ છે, ચા પાણી ચાલુ છે. હવે પદયાત્રી માટે પાણીની વ્યવસ્થા જોઈ લેજો. હાલો, જય માતાજી બાપુ. દરેક પદયાત્રી માટે નાહવા ધોવાની સગવડ પાછળ છે, ચા પાણીનું આગળ રાખેલ છે અને ગેટની ડાબી બાજુએ મેડિકલ સુવિધા છે. કોઈને દવા કે માલિશ કે એવું કંઈ કરવું હોય તો આગળ કરી લેજો.
મિત્રો, મેં તમને કીધું જ હતું કે હું હજી કંઈક નવું બતાવીશ. આ પાછળ દાદાને જોઈ લ્યો તમે. બોલો આશાપુરા માને. હજી મિત્રો બે દિવસ છે, હજી તમે મારી સાથે જોડાઈ રહેજો. હજી હજારો ભક્તો છે જે માનતા લઈ માતાજીની ને આશાપુરા માના મઢે જાય છે. જય માતાજી. દાદાને થઈ ગયા છે અઠ્યાવીસ વર્ષ માથે ગરબો લઈને માતાજીનો. અને હમણાં મેં દાદા સાથે વાત કરી તો દાદાએ કીધું મને કે હું જ્યાં સુધી જીવીશ ને, જ્યાં સુધી મારે અંદર જીવ હશે ને ત્યાં સુધી હું આવીશ, જ્યાં સુધી આ સુરજ દાદા હશે ને ત્યાં સુધી હું આવીશ એમ. તો આવા ભક્તો હજી હજારો હશે જે પોતપોતાની માનતા આશાપુરામાં પાસેથી ખુદની આશાઓ પૂરી કરવા માટે આવે છે. તો આગળ સુધી બન્યા રહેજો. બોલો આશાપુરા માની જય માતાજી. મિત્રો, આજે છે અમારો આઠમો દિવસ ને અમે આવી ગયા છે કબરાઉ મોગલમાં. હવે આ છે અમારી આખી ટીમ.
તો આજે રાતે આપણે મોગલમાના ધામમાં છે કબરાઉ. અને જો આપણી આ ગાડી છે, ગાડીમાં બધો સામાન છે સુવાનો. બસ એ અત્યારે આ બધા આ એરિયામાં કાઢી ને આખી રાત અહીં સુવાનું છે. કાલેથી પાછું એને એ રૂટ ચાલવાનો. ચાલો, ગુડ નાઇટ.